તો મિત્રો, જેને પણ હપ્તો ન મળ્યો હોય તેના માટે ખાસ સમાચાર, ખુશખબર છે મિત્રો. અઢારમો હપ્તો જેને ન મળ્યો હોય તેના માટે ખાસ સમાચાર લઈને આવતા રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો, તેને હપ્તો ન મળ્યો હોય તેના માટે ટોલ ફ્રી નંબર છે, તે નંબર પર કોલ કરીને તમે તમારી જાણકારી, તમારી ફરિયાદ તમે ત્યાં નોંધાવી શકો છો મિત્રો. તે ટોલ ફ્રી નંબર આ વિડીયોમાં આપવાના છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ઓલ કરી દેજો, એટલે આવનારા વીડિયો નોટિફિકેશન તમારી સુધી પહોંચતી રહે મિત્રો. તો વીડિયો જલ્દી જલ્દી આપણે સ્ટાર્ટ કરી દઈએ મિત્રો. તો અહીંયા છે કે બે લાખ સુધીના દેવા માફ કરવામાં આવ્યા છે મિત્રો. તો એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતોની આ યાદીમાં નોંધાયેલ છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર ત્રેવીસથી બે હજાર બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન, એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસ કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતમાં દરેક ખેડૂતોને માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો પંચાણું રૂપિયાનું દેવું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂતોને દિવસે દિવસે દેવદાર બની ગયો જાય છે. જ્યારે તેલંગાણાની સરકાર ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવી રહ્યો છે મિત્રો. તમે અહીં જોઈ શકો છો મિત્રો, ચર્ચામાં આવી રહ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોને માત્ર બે લાખ સુધી દેવું માફ કરે તો નેવું ટકા ખેડૂતને દેવા મુક્ત બની જાય છે મિત્રો. જોઈ શકો છો, ગુજરાતમાં લાખો ખેડૂતોને લેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે મિત્રો. તમે અહીં જોઈ શકો છો મિત્રો, બે લાખ સુધીનો જો ગુજરાત સરકાર માફ કરે તો નેવું ટકા આપણા ખેડૂતને માફ થઈ જાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો. તો બીજા સમાચાર એ છે કે મિત્રો કે ખેડૂતોને મળશે હવે દસ હજાર સુધીની સહાય મિત્રો. ખેડૂતોને હવે દસ હજાર સુધીની સહાય મળશે મિત્રો. તો અહીં જોયો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના pmkishanyojana બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર સહાય કરવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા થાય છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોને સિઝનની ખેતીના વિમોળ વિમોળતા વચ્ચે આર્થિક સહાય પૂરી પાડવી અને ખેતીને યોગ્ય ખર્ચ ભીતર કરવા માટે મદદ કરવી જોઈએ મિત્રો. ભારતમાં જનતા પાર્ટી ભાજપના તાજેતરમાં ઘોષણાપત્રમાં રકમ દસ હજાર સુધીની વધારવાની વધારવાની જાહેરાત કરવામાં આવી છે મિત્રો. આ વધારો ભાજપને કૃષિ અને ખેડૂતોને મહત્ત્વ આપવામાં દૃષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપની આ યોજના સાથે ભારતમાં બાર કરોડથી પણ વધુ ખેડૂતોને સીધી મદદ આપવાનો ધ્યેય વ્યક્ત કર્યો છે મિત્રો. ખેડૂતો માટે દસ હજાર સહાયનો વ્યક્ત કર્યો છે, નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. તો આપણે બીજા સમાચાર છે, ત્રીજા સમાચાર છે કે મહિલાને હવે મળશે દર મહિને ત્રણ હજારની સહાય મિત્રો, એટલે વર્ષમાં છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, મહિલાઓ માટે ખાસ સમાચાર છે મિત્રો. તેના માટે ફોર્મ મામલતદારમાં જઈને તમારું ભરવાનું રહેશે મિત્રો, એટલે મળી છે તમને ત્રણ હજાર મહિને મિત્રો. કોંગ્રેસ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે મિત્રો પોતાની ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસની ગેરંટી હેઠળ દરેક પરિવારના મહિલા વડાને દર મહિને ત્રણ હજાર આપવામાં આવશે મિત્રો. એક લાખ ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. પરિવારના દરેક સભ્યોને અગિયાર કિલો ચોખા આપવામાં આવશે અને પચીસ કિલો સ્વાસ્થ્ય વીમો આપવામાં આવશે મિત્રો. તો સ્વ સ્વસહાય જૂથોમાં સામેલ મહિલાઓને પાંચ લાખ રૂપિયા વ્યાજમુક્ત લોન કરી આપવામાં આવશે મિત્રો. તમે અહીં જોઈ શકો છો, પાંચ લાખ સુધીનો રૂપિયાનો વ્યાજ મુક્ત કરી દેવામાં આવશે મિત્રો. તમે અહીં જોઈ શકો છો મિત્રો. તો બીજા ચોથા સમાચાર છે કે લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને સહાય આપો મિત્રો. તમે જોઈ શકો છો. સબસ્ક્રાઇબ કરતા રહેજો પેલા અનલિમિટેડ ટિપ્સ ચેનલ મિત્રો, આવનારા વિડીયો નોટિફિકેશન તમારી સુધી આવતી રહે મિત્રો. તો છે કે મિત્રો, હાલ અત્યારે ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોમાં મિત્રો અને દક્ષિણ ગુજરાત બધા જ ભાગોમાં અંદર ભાગે વરસાદ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો, ખેડૂતોને પણ આ વરસાદથી મોટું નુકસાન થયું છે. ખેડૂતોના જે પણ મિત્રો પાક હતા તે મિત્રો સમગ્ર પાક ઊભા તરબોળ થઈ ગયા છે અને બળી પણ ગયા છે. જેથી ખેડૂતોને કહી રહ્યા છે કે જે પણ નુકસાન થયું છે તેમને લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને કહ્યું કહ્યું કે વહેલી તકે આ નુકસાનની સર્વે કરે અને લીલો દુષ્કાળ જાહેર કરી અને તેમને પણ મિત્રોને નુકસાન થયું હોય તેમને પણ વળતર મળવું જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો, આ સમાચાર છે લીલા દુષ્કાળને લઈને સમાચાર હતા મિત્રો. તો સહાય કરવી જોઈએ ખેડૂતો માટે બધાને. કપાસ પણ સૂકી સુકાઈ ગયો છે વરસાદના કારણે મિત્રો. લીલા દુષ્કાળની જાણ કરી સર્વ કરીને આપણે તેનો લાભ મળવો જોઈએ મિત્રો ખેડૂતોને મિત્રો. બીજા સમાચાર છે, ગુજરાત સરકારે નવો નિર્ણય લીધો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્યમાં રખડતા ઢોર સરકારે ગાઈડલાઇન જાહેર કરી છે કે જેમ જેમાં મહાનગરપાલિકા, નગરપાલિકા વિસ્તારનું ઢોરનું રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન સાથે ટેગ લગાવવું ફરજિયાત કરાવ્યું છે. તો ટેગ વગરના ઢોર પકડાશે તો તેના ઢોર ઢોરવાડે લઈ જવાય છે, જ્યાં ઢોરને છોડવા માટે એક હજાર સુધીનો દંડ કરવામાં નક્કી કર્યો છે. તો બીજી તરફ જાહેર રસ્તાઓ પર ઘાસનું વેચાણ અને ખવડાવવા ઉપર પણ સરકારે પ્રતિબંધ કર્યું છે મિત્રો. સમાચાર સારા લાગ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અનલિમિટેડ ટિપ્સ ચેનલને. આવનારા વિડીયો નોટિફિકેશન તમારી સુધી આવતી રહે તો બેલ આઇકન ઓલ કરતા રહેજો, એટલે આમાં આપણે ખેડૂતને લગતા વિડીયો આવશે મિત્રો. તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય મિત્રો. તો જો આપણે થોડીક લાઇટ લીધી છે તેના આપણે પ્રકાશ છે મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બાય, મળવી નવા વિડીયો. જય શ્રી રામ બધા મિત્રો.